જામનગરના શ્રાવણ મેળાની જગ્યા નક્કી કરવા તંત્રમાં દોડધામ મચી છે. મેળાના સ્થળ બાબતે અનિશ્ચિતતા સર્જાઈ છે. શહેરના પ્રદર્શન ગ્રાઉન્ડ ખાતે હાલ કામચલાઉ બસ સ્ટેન્ડ કાર્યરત હોવાથી મેળાનું આયોજન ચકડોળે ચડ્યું છે. મેળાની અંતિમ જગ્યા હજી નિર્ધારિત થઈ નથી. હાલ અન્નપૂર્ણા ચોકડી નજીકના પ્લોટમાં મેળાનું આયોજન કરવાની તંત્ર દ્વારા વિચારણા કરવામાં આવી રહી છે. સોઇલ ટેસ્ટ પણ કરાવવામાં આવ્યો છે અને રિપોર્ટના આધારે અંતિમ નિર્ણય લેવામાં આવશે. તદુપરાંત લાલપુર બાયપાસ નજીકના પ્લોટને પણ વૈકલ્પિક સ્થળ તરીકે વિચારણા માટે મુકાયો છે.
દર ફેરે શ્રાવણી શ્રાવણ મહિનામાં શ્રાવણી મેળાનું આપણે આયોજન મહાનગરપાલિકા તરફથી કરતા હોઈએ છીએ. આ વખતે પણ મહાનગરપાલિકા દ્વારા શ્રાવણી મેળાનું આયોજન કરવામાં આવેલ છે. અત્યારે અન્નપૂર્ણા ચોકડી પાસે એક અમારો મહાનગરપાલિકાનો પ્લોટ પડેલો છે, એનું અત્યારે અમે સોઇલ ટેસ્ટ માટે દીધું છે. સોઇલ ટેસ્ટનો રિપોર્ટ આવી જાય તો અમારે અહીંયા ચોક્કસ મેળો કરવાનો છે. અને સોઇલ ટેસ્ટમાં જો કોઈ પણ ખામી આવે, કારણ કે મેળા કરતાં માણસની જાનહાનિ ન થાય એનું અમે પણ કાળજી રાખવામાં આવેલ છે. અને સોઇલ ટેસ્ટ આવી જાય એના પછી અમે મેળો ત્યાં કરશું. હજી સોઇલ ટેસ્ટ આવેલ નથી. ઉપરાંત બીજી જગ્યાએ લાલપુર બાયપાસ બાજુ પણ અમે બે ત્રણ જગ્યાએ જગ્યા જોઈએ છે. જો એ જગ્યા ચૂઝ થઈ જાય અને એના સોઇલ ટેસ્ટ પરફેક્ટ આવી જાય તો અમે શ્રાવણી મેળાનું આયોજન કરવામાં આવશે.